વાત કરવી છે. સૌથી પહેલા ઇન્ડિગો સંકટ વિશે વાત કરવી છે, કારણ કે મુસાફરોનો રોષ ફાટી નીકળ્યો છે. ઇન્ડિગો સંકટ વચ્ચે રેલવે વિભાગે એક મોટો નિર્ણય લીધો છે. રેલવે વિભાગ ખાસ ટ્રેનો દોડાવશે. અમદાવાદ અને દિલ્હી વચ્ચે સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. રેલવે અનેક રૂટ પર સાડત્રીસ પ્રીમિયમ ટ્રેનમાં એકસો સોળ કોચ વધારવામાં આવ્યા છે. ઇન્ડિગોની ફ્લાઇટ્સ કેન્સલ થતા મુસાફરોના હિતમાં રેલવે વિભાગ દ્વારા આ નિર્ણય લેવાયો છે. સાબરમતીથી દિલ્હી સ્પેશિયલ ટ્રેન નવ ડિસેમ્બરથી દોડાવવામાં આવશે. રેગ્યુલર ટ્રેનોમાં કોચની સંખ્યામાં પણ વધારો કરવામાં આવ્યો છે અને રેલવે દ્વારા દરેક મુસાફરોને રેલવે સ્ટેશન જલ્દી આવવા માટેની પણ અપીલ કરવામાં આવી છે. એટલે ઇન્ડિગો સંકટ વચ્ચે સરકારના નિર્દેશ બાદ એરપોર્ટ પર એક હેલ્પ ડેસ્ક પણ શરૂ કરવામાં આવ્યું છે. જોકે અમદાવાદ એરપોર્ટ પર ઇન્ડિગોની ફ્લાઇટ સતત આજે ચોથો દિવસે જ્યારે કેન્સલ થઈ રહી છે અને ભારે વિરોધ ઉભો થયો હતો. કોંગ્રેસના કાર્યકરોએ પણ અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચી વિરોધ નોંધાવ્યો છે. લોકોને હાલાકી થઈ રહી છે તેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને પરેશાન થઈ રહેલા મુસાફરો માટે પાણીની બોટલની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ સાથે જ એરપોર્ટ ઓથોરિટી દ્વારા કોંગ્રેસ કાર્યકરોને અટકાવવામાં આવ્યા હતા. જોકે પોલીસે એરપોર્ટ પહોંચી તમામ કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત કરી છે. આ બધાની વચ્ચે જે પોલિટિક્સ શરૂ થયું છે, બધાની વચ્ચે સૌથી મોટી વાત એ છે કે મુસાફરોને હાલાકી પડી રહી છે. મુસાફરોએ રોષ વ્યક્ત કર્યો. બધા નિવેદનો સાંભળીએ.
પોલીસ પ્રશાસન દ્વારા ગુંડારાજ કરી એનએસયુઆઈ યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. જો યાત્રીઓને મુશ્કેલી પડશે અને કઈ રસ્તો કરવામાં નહીં આવે તો એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા આનાથી પણ વધારે વિરોધ કરવામાં આવશે અને યાત્રીઓના સમર્થનમાં એનએસયુઆઈ યુથ કોંગ્રેસ હંમેશા ઊભું છે અને ઊભું રહેશે.
बहुत टाइम से खड़े हैं, चार पाँच घंटे से लाइन में खड़े हैं। एक बार दूसरा टिकट दिया, अंदर गए, फिर बोला वो फ्लाइट कैंसिल हो गई है, वापस बाहर आए, दूसरी टिकट दे रहे, फिर बोल रहे कि कुछ होने नहीं वाला है, आप होप्स मत रखो, एटलीस्ट सच सच बता दो, हम बहुत दूर से आए, केरला जाना है वापस, और ऐसा सब हो रहा है। अभी तक खाना भी नहीं खाया, लिटरली चार घंटे से लाइन में खड़े हैं। ठीक है, हम तो यंग लोग हैं, ठीक है, उधर बुजुर्ग लोग खड़े, उनका क्या होगा सोचो। तो एटलीस्ट वो लोग अकोमोडेशन है, कुछ भी बता सकते हैं, दे सकते हैं, तो हम प्लान कर पाए।
મને અહીંયા ત્રણ કલાક ઊભું રાખ્યું એ લોકો અંદર. પહેલાં મને એક ટિકિટ આપી, પણ એ લોકોને ખબર હતી કે એ ડિલે થવાની, તો પણ મને એ આપીને અંદર હજી ઊભો ઊભા રહી રાખ્યું. પછી હું બહાર આવ્યો તો પછી મને પાછી નેક્સ્ટ ડેટની ટિકિટ આપી, એ પણ એ લોકો કહે છે કે એ પણ કન્ફર્મ નથી, તમે હોપ્સ ના રાખો. તો હવે અમે એ પણ ફસાઈ ગયા, અમે ક્યાં જાય હવે? અમે તો લગ્નમાં ગયા હતા, આજે હમણાં આવ્યા, એટલે સવારે અમે પહોંચ્યા ત્યારે નીકળી ગયા હતા સોચીને કે આજે ફ્લાઇટ મળશે. પછી સાડા આઠ વાગે એ લોકોનો મેસેજ આવ્યો કે ફ્લાઇટ કેન્સલ. તો હવે આજે અમે રસ્તો ગોતે છે હવે બીજું.
બેંગ્લોર જવાનું છે આવતીકાલે અને સમસ્યા મને મારે વાયા હૈદરાબાદ ફ્લાઇટ હતી, તો મારી અમદાવાદથી હૈદરાબાદની ફ્લાઇટ કેન્સલ થઈ છે અને હૈદરાબાદથી બેંગ્લોરની મારી શેડ્યુલ છે. હવે મને ખબર નથી પડતી હું હૈદરાબાદ કઈ રીતે પહોંચું.
Like I have boarding pass and everything, but really they didn't even tell me that flight is cancelled or this or that. Nothing is, I have no idea what's going on.
Time છે મારી. અત્યારે અહીંયા આવીને ખબર પડી કે કેન્સલ છે ફ્લાઇટ એમ. અત્યારે મારે ત્યાંથી દિલ્હીથી બાકુ જવાનું છે, અઝરબૈજાન.
ના, મેસેજ બેસેજ કોઈ આવ્યો નહીં. મેસેજ બેસેજ કશું બી આવ્યું નહીં. અત્યારે મારી ફ્લાઇટ છે, અત્યારે અહીંયા આવીને ખબર પડી કે ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ.
ક્યાંક ફ્લાઇટ્સ ડિલે થઈ રહી છે, ક્યાંક રીસ્કેડ્યુલિંગમાં, તો ક્યાંક રિફંડ મેળવવામાં મુસાફરોને હાલાકી પડી રહી છે, ક્યાંક સામાન રિટર્ન મેળવવામાં પણ મુસાફરો અહીં હાલાકી વેઠવી રહ્યા છે, પરેશાની ભોગવી રહ્યા છે. અને માત્ર ગુજરાતની વાત નથી, દેશના તમામ એરપોર્ટ્સ પર જ્યાં મુસાફરો પરેશાની વેઠવી રહ્યા છે, રઝળી પડ્યા છે, એવી પરિસ્થિતિ સર્જાઈ છે ઇન્ડિગો એરલાઇન્સની આ ખામીને કારણે. હવે શું સમસ્યા છે એ હજુ સામે નથી આવી, પરંતુ એવિએશન સેક્ટરમાં આ સૌથી મોટી, દેશની સૌથી મોટી એરલાઇન્સ જે ઇન્ડિગો, સતત ચોથા દિવસે પણ ભારે હાલાકીનો સામનો મુસાફરોને કરવો પડી રહ્યો છે ઇન્ડિગો એરલાઇન્સના આ કારણોના મતે. મહત્વપૂર્ણ એ છે કે ઇન્ડિગોના સંચાલન પર ગંભીર અસર અત્યારે પડી રહી છે. આજ મુદ્દે વાત કરીશું, ન્યૂઝરૂમથી સહયોગી ઉમંગ મારી સાથે જોડાઈ ગયા છે. ઉમંગ, સતત આજે ચોથો દિવસ છે જ્યારે ઇન્ડિગોની ફ્લાઇટ્સના ડીલે, રીસ્કેડ્યુલિંગ અને આ બધાના કારણે મુસાફરો રઝળી પડ્યા છે. સાડી પાંચસો કરતા વધુ ફ્લાઇટ્સને અસર પહોંચી છે. આ સમસ્યા શેના માટે સર્જાય છે, ક્યારે ઉકેલ આવશે, શું માહિતી?
બિલકુલ, ઇન્ડિગોની લગભગ ચાર દિવસથી જે ફ્લાઇટ છે રદ થઈ રહી છે, કેન્સલ થઈ રહી છે. ડિપાર્ચર હોય કે પછી અરાઇવલ હોય કે મોડી પડી રહી છે અને બધા જ રીતે આપણે જોવા જઈએ તો ચાર દિવસની અંદર બાસઠથી વધારે, છ તારીખમાં જ ચારથી છ માં બે દિવસમાં જ બાસઠ કરતા વધારે ફ્લાઇટ છે કેન્સલ થઈ છે. ડિપાર્ચર ફ્લાઇટ એ સાડત્રીસ છે, અરાઇવલ ફ્લાઇટ કેન્સલ થઈ એ પચીસ છે. કુલ મળીને બાસઠ ફ્લાઇટ રદ થતા મુસાફરો અટવાયા છે. ડિપાર્ચર ઓપરેશનમાં એકત્રીસ ફ્લાઇટ આવે છે અને અરાઇવલમાં ચોવીસ, એમ પંચાવન જેટલી જે ફ્લાઇટ છે એની મુવમેન્ટમાં એટલે કે એના સમયમાં ફેરફાર થયો છે અને સવારથી જ એરપોર્ટ પર ભારે ભીડ થઈ છે. કારણ કોઈ સ્પષ્ટ થતું નથી, કારણ કે એરલાઇન્સ છે ઓપરેશનમાં સમસ્યા હોય તેવું કહી રહી છે. બીજી વાત એ આવી રહી છે કે ઇન્ડિગો એરલાઇન્સ પાસે સ્ટાફની અછત હોવાના કારણે મેનેજમેન્ટ નથી થઈ રહ્યું. આ બધાની વચ્ચે ન માત્ર અમદાવાદમાં પરંતુ દેશભરમાં જ્યાં પણ ઇન્ડિગોની ફ્લાઇટ ઉડાન ભરે છે એ જગ્યાએથી લોકોને હાલાકી પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. આના કારણે ફરવા જતા મુસાફરો તો ઠીક, પરંતુ બિઝનેસ ડીલ ક્રેક કરવા જતા અથવા તો કોઈ વિદેશ જવાવાળા હોય કે જેમણે વાયા બોમ્બે કે દિલ્હી થઈને જવાનું, તેમણે ઇન્ડિગોની ફ્લાઇટ લીધી હોય કે અન્ય કોઈ જગ્યાએ જવાનું હોય ને એમણે ઇન્ડિગોની ફ્લાઇટ લીધી હોય, બધી જ ધંધાકીય રીતે જોઈએ તો વેપારીઓને પણ સૌથી વધારે મુશ્કેલીઓ પડી રહી છે મુસાફરોની સાથે સાથે, કારણ કે વિદેશ જવાવાળા જે લોકો છે એમને પણ એક એવી ફ્લાઇટ ક્યાંક જરૂર પડતી હોય છે કે અમદાવાદથી માનો ડાયરેક્ટ અમેરિકા કે અન્ય કોઈ દેશમાં જવા માટે ડાયરેક્ટ ફ્લાઇટ ન મળતી હોય તેમના સમય મુજબ, તો એ બોમ્બે દિલ્હીથી ક્યાંકથી ફ્લાઇટ લેતા હોય છે અને અમદાવાદથી જવા માટે તેઓ બોમ્બે દિલ્હી જવા માટે ઇન્ડિગો અથવા તો અન્ય કોઈ એરલાઇન્સ જે લોકલ એરલાઇન્સ હોય તેનો સપોર્ટ લેતા હોય છે.
આના કારણે હજારોની સંખ્યામાં મુસાફરો છે અત્યારે સમસ્યાઓ વેઠી રહ્યા છે, પરંતુ ઇન્ડિગો ફ્લાઇટ એરલાઇન્સ થકી કોઈ પણ હજી સંતુષ્ટ જવાબ છે મુસાફરોને નથી આપવામાં આવ્યો. ગઈકાલે જે વિડીયો આવે, એક પિતા છે એ એની દીકરીને માટે પેડ માંગી રહ્યા છે, લોહી નીકળી રહ્યું છે, આવા બધા શબ્દો છે આપણે સાંભળવા પડ્યા છે, જે ખરેખર નિંદનીય અને ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે આ ફ્લાઇટનું મેનેજમેન્ટ જ નથી. આની સાથે સાથે ઉડ્ડયન મંત્રાલય છે એણે પણ એક વાત સ્પષ્ટ કરી અને એણે પણ એડવાઇઝરી પાડી છે કે ભાઈ ઇન્ડિગો ફ્લાઇટ રદ થવાના કારણે જે પણ હજારો મુસાફરો છે એ હાલાકી ભોગવી રહ્યા છે, તો અન્ય જે પણ એજન્સીઓ છે એરલાઇન્સની એ પોતાનું ભાડું એક મહત્તમ ભાડું છે નક્કી કરી દીધું છે ઉડ્ડયન મંત્રાલય થકી કે આટલા હજાર પંદરસો કિલોમીટર હશે તો એનું બાર હજાર, પંદર હજાર હશે તો એનું સત્તર હજાર, એથી વધારે કોઈ છે એ એરલાઇન્સ વધારે ભાડું નહીં લઈ શકે. સાથે સાથે એ પણ આદેશ આપવામાં આવ્યા છે કે જ્યાં પણ ઇન્ડિગો ફ્લાઇટ મોડી, રદ અથવા તો સમયસર ન પહોંચી શકે તો ત્યાં હેલ્પ ડેસ્ક છે એ ચાલુ કરો, જેથી કરીને મુસાફરોને છે એ સરળતા રહે, ખબર પડે. અને એને લઈને જ અમદાવાદ એરપોર્ટ ઉપર પણ હેલ્પ ડેસ્ક છે શરૂ કરી દેવામાં આવે છે. પરંતુ અત્યારે મુસાફરોની સમસ્યાઓ જો આપણે જોઈએ તો એ સમસ્યાઓને આધીન જ કોંગ્રેસ આજે જ્યારે વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યું તો એમની પણ પોલીસ થકી અટકાયત કરી લેવામાં આવી. પાણીની બોટલ લઈને પહોંચ્યા હતા, પાણી પીવડાવે પહેલા જ એમના પોલીસના ડબ્બામાં બેસાડી દેવામાં આવ્યા. સંતુષ્ટ જવાબ હજી સુધી નથી મળ્યો કે એરલાઇન્સને એકચ્યુઅલ તકલીફ શું થઈ રહી છે, મેનેજમેન્ટ નથી, સ્ટાફ નથી કે પછી એમને ઉડાન ભરવામાં જે તકલીફ પડી રહી છે, તો એ સીધો સંપર્ક છે ઉડ્ડયન મંત્રાલય અથવા તો જે પણ એરપોર્ટ ઓથોરિટી હોય તેની સાથે કરી શકે છે. પરંતુ આ કોઈ વાત હજી સ્પષ્ટ થતી નથી કે આટલું બધું ડિલે અથવા તો ફ્લાઇટ કેન્સલ થવાનું કારણ શું છે. આ બધાની વચ્ચે જેમણે પણ ટિકિટો બુક કરાવી છે રિફંડની એક બાજુ રાહ જોઈ રહ્યા છે, બીજી તરફ જે જે જગ્યાએ સમયસર પહોંચવાનું હતું ત્યાંથી એ લગભગ એકાદ બે દિવસ લેટ પહોંચી રહ્યા છે અને એના કારણે બહુ બધી મુશ્કેલીઓ હાલ મુસાફરોને સહન કરવી પડે છે. ક્યારે આ સમસ્યાનો અંત આવશે એનું હજી કોઈ પણ સ્પષ્ટ વાત સામે આવી નથી. જી.
આભાર આપનો. એટલે મુસાફરો અત્યારે રઝળી પડ્યા છે. જોકે અમદાવાદ એરપોર્ટ પર એક હેલ્પ ડેસ્ક તો શરૂ કરવામાં આવે છે, પરંતુ આ હેલ્પ ડેસ્કમાં પણ જે અધિકારીઓ હતા, જે લોકો ત્યાં ઉપસ્થિત હતા, એરપોર્ટ સ્ટાફ, તેમનો પણ મુસાફરોએ ઉધડો લઈ લીધો હોય તેવી માહિતી મળી રહી છે. એવિએશન સેક્ટરમાં નવા સલામતી નિયમોના કારણે દેશની સૌથી મોટી એરલાઇન્સ ઇન્ડિગો સતત ચોથા દિવસે પણ ક્રૂની અછતનો એક તરફ સામનો કરી રહી છે, સાથે જે પાયલટ્સના પગાર વધારા છે એને પણ અટકાવવામાં આવ્યો હોય તેવો આરોપ લાગી રહ્યો છે. ઇન્ડિગોના સંચાલન પર ગંભીર અસર પડી રહી છે અને મહત્વપૂર્ણ છે કે દિલ્હી, મુંબઈ, બેંગ્લોર સહિતના એરપોર્ટ પર દેશભરમાં ઇન્ડિગોની સાડી પાંચસો કરતા વધુ ફ્લાઇટ્સ રદ થઈ ગઈ હતી. સોશિયલ મીડિયા પર મોટા એરપોર્ટના ટર્મિનલ પર પ્રવાસીઓના ટોળા જામી ગયા હોય, ઇન્ડિગોના સ્ટાફ સાથે બોલાચાલી ચાલતી હોય તેવા અનેક દ્રશ્યો પણ સામે આવે છે. કેટલાય પ્રવાસીઓને ફ્લાઇટ્સ માટે છ થી બાર કલાક સુધી રાહ જોવી પડે છે. લોકોએ સોશિયલ મીડિયા પર અનેક પોસ્ટ તથા વિડીયોઝ વાયરલ કરી સરકાર પાસે આ પરિસ્થિતિમાંથી ઉગરવા માટે મદદની પોકાર કરી છે. જો કે ડીજીસીએ તાત્કાલિક એક્શન મોડમાં આવી ગયું છે અને ડીજીસીએ દ્વારા આદેશ પણ આપી દેવામાં આવ્યો છે કે જે મુસાફરોને હાલાકી પડી રહી છે તેમને રિટર્ન રિફંડ આપવામાં આવે, અન્ય જે એરલાઇન્સ છે તે પોતાના ભાવ ન વધારે. પરંતુ આ સંપૂર્ણ પરિસ્થિતિ વચ્ચે ઇન્ડિગોની ઇન્ડિગો એરલાઇન્સના સત્તાવાળાઓએ તો પોતાના હાથ અદ્ધર કરી લીધા છે.